તો સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, સુરતથી ખબર સામે આવી છે. સુરતમાં પાલિકાના લાંચિયા અધિકારીઓ ઝડપાયા છે. પાલિકાના ફૂડ સેફ્ટી અધિકારી લાંચ લેતા ઝડપાયા છે. ફૂડ સેફ્ટી ઓફિસર અને વહીવટી ક્લર્ક લાંચ લેતા ઝડપાયા. હેમેન કુમાર ગોહિલ અને યાસીન નિસાર લાંચ લેતા ઝડપાયો છે. ફરિયાદી પાસેથી 45,000 રૂપિયાની લાંચ માંગી હતી. સંવાદદાતા ચેતન મારી સાથે જોડાયા છે. ચેતન, જે રીતે સુરતમાં પાલિકાના ફૂડ સેફ્ટી અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે, શું વિગતો?
જી બિલકુલથી, ખાસ કરીને સુરત મહાનગરપાલિકાના જે ફૂડ સેફ્ટી ઓફિસર છે તેમના દ્વારા અલગ અલગ ફૂડ સેફ્ટીને લઈને લાયસન્સ ઇસ્યુ કરવામાં આવતા હોય છે, ત્યારે એક ફરિયાદી દ્વારા પોતે જે ફૂડ ને લઈને સ્ટોલ શરૂ કરવામાં માટે આ ફૂડ સેફ્ટી જે સર્ટી છે તે ખૂબ જ જરૂર હતી, જે માટે ઓનલાઈન અરજી પણ કરવામાં આવી હતી. જો કે ક્યાંક ને ક્યાંક જે ફૂડ સેફ્ટી ઓફિસર છે હેમંત કુમાર અને તેમના જે વહીવટી ક્લાર્ક છે ગુલામ યાસીન, તેમના દ્વારા રૂપિયા 45,000ની લાંચ માંગવામાં આવી હતી, જે અંગે ફરિયાદીએ એસીબીમાં આ અંગે ફરિયાદ કરી હતી. આજે ચોક બજાર ખાતે આવેલી જે ફૂડ સેફ્ટી ઓફિસરની જે ઓફિસ છે તેમાં એસીબી દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી અને રૂપિયા 45,000ની લાંચ લેતા આ બંને જે લાંચિયા જે અધિકારીઓ છે તેમને ધરપકડ કરવામાં આવી હતી અને હાલ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
બિલકુલથી ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે.